એ લો પરિવાર એકવાર રમેશ રમેશ કરવા આવી ગયા છે. પ્લેયર ઉતરશે જ તેઓ યાર,
ઉતરશે જ તે.
ઉતરશે જ તે. મણીભાઈ અંદર વહી આવજો, તમે અંદર વહી આવજો.
એક બંદો બાજુમાં છે, બાજુમાં છે એક બંદો.
હા
એવું બ્લેડ
ના છે યાર, પર આકાશ ના છે. ફિનિશ કરી લીધો.
અને ફિનિશ લઈ ગયો, ફિનિશ લઈ ગયો ને ફિનિશ લઈ ગયો. હા.
પાછળથી ને પ્લેયર આવે છે આકાશ. આઈજી નો થઈ ગયો, આઈજી ને તો બહુ કઈ. આકાશ આગળ ધીમે ધીમે આવજો બધું. ઉપર થયો બહુ મોલી કરે છે ઉપરથી તો.
અરે યાર ફિનિશ લઈ ગયો. ઉપરથી છે. એ હામો છે તારી ઉપર. અરે વાહ વાહ
જો
વાહ, અરે વાહ. હજી એક છે.
પ્લેયર આવે છે, જોઉં છું આકાશ.
એટલે એનો ઓલા નોક દીધો લાગે.
અરે મેં લઈ લીધો, કિલ લઈ લીધો. હું બહાર પડી ગયો છું, વાહ બહાર પડી ગયો.
ફિનિશ થઈ ગયો.
શું કરી સમજે?
બરાબર, વાંધો નહીં, હું જોઉં છું અસર.
હું ગોળી લઈને આવું છું, આપણે ગોળી ઓછી છે.
નથી ક્યાંકથી થતો.
આવું છું આ.
આ પ્રીતેશ લાઈવ ઉડાડ્યો આને.
વાહ ટોની ભાઈ વાહ.
અરે ઉડાડી દીધા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
જો
એ બહાર છે કે ક્યાં છે આ બંદો?
એ મારી જોડે ત્યાં, મારી જોડે ત્યાં, મારી જોડે
અહીંયા બહાર આવ્યો.
બહાર છે, જો રહ્યો.
બી,
હા આવું છું, આવું.
બરો બંદો હારો, બંદો હારો
મારી
આ તો
ઊભો રહ્યો.
જોડે ત્યાં.
ઓય ચાર ને માર્યા. ગોલ્ડન
આ
બરોબર છે, વાહ
પકડ પકડ
ગોડ
ચાર ને ઉલાન
પકડ
is live ઉડાડી
નાખ્યો.
પકડ, બહાર બહાર છે.
દીધો આને, ઉડાડી દીધો ગોડ લાઈવ.
અરે વાહ,
બરોબર છે, વાહ ટોનીભાઈ વાહ.
ગોલ્ડન
એક નંબર,
ડુપ્લિકેટ ગોડલ મિઝો મેચમાં આવેલા હતા, ઓરિજિનલ કે ડુપ્લિકેટ
એક નંબર.
લીલું રાજી
ખબર નહીં. બરોબર છે, મસ્ત ના કોણાયરા.
ધૂમ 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 બધ.
ટોનીભાઈ હજી તો આપણો પ્લેયર રિવાય છે. હું બેઠો છે એ ગણપત, તમે કોઈ પ્લેયર નથી, કોઈ પ્લેયર.
નથી, એક છે પ્લેયર.
એ ઉભો રહેજો, થોડુંક લૂંટી આવો છે.
હાલો આને રિવાય થઈ એક હલતો નહીં.
એ આયા આવતા નહીં કોઈ.
આવી જા પ્લેયર, આવી જા.
નહીં, પ્લેયર ના આવ્યો. હું ખૂણામાં બેઠો છું.
અરે સમજે, હલતો નહીં, હલતો નહીં, મારો ભાઈ રિવાય થઈ જાય તો મામા પેટી લૂંટી લો હવે.
લોબી બાસ્ટ.
પેટી લૂંટી કાર
શું કરો છો?
ત્યાં કાંઈ ના.
બિચારો બેઠો હતો. ભાઈ આવજો આ બાજુ.
આયા બંદા હતા, આયા એમ કરતો.
તો લોકેશન કાઢ, લોકેશન,
જોઈ લો ઘડી
એ અંદર ગયો હવે, એ ભૂલાઈ ગયો, એ જવા દો.
હા લોકેશન કાઢ, લોકેશન કાઢ લે ચાલ. આવ્યા પ્લેયર.
સંજય, સંજય આયા છે, આયા આયા મારી પાસે.
હા ફાઇટ કરે છે, ફાઇટ કરે છે. ગણો કેટલા છે?
ફાઇટ ન કરતો, એક જ છે.
ફક્ત હે
અહીંયા ખૂણામાં બેઠો, અહીંયા તે અહીંયા ખૂણામાં બરોબર.
કર્યો.
છે.
હાલો, બીજો છે કે કયો કયો આપી દીધું ભાઈ બંદે.
ગયો ગયો ગયો, ડાઉન છે.
ફિનિશ.
અરે વાહ ભાઈ, એકે બે કે બધું પડ્યું છે એકચ્યુઅલીમાં.
પત્યું એનું.
એક નવ તો પતાવ્યું.
એનું પતાવી દીધું. ખૂબ ગોડેક સાવ વહી ગઈ ગેમ કે હજી આવશે હજી.
Marked a location.
પ્લેયર આવે છે આ બધુંથી.
Marked a location.
Deepak army mister ઓ બે ને માર્યા.
નેડ આવ્યો, નેડ આવ્યો.
મેં કર્યો, મેં કર્યો. જો હાલો, કયો પદ આપી દીધું. વાહ,
ક્યાં ગયા બંદા?
પાછો ડાઉન આપ્યો.
કયો પદ આપે છે, કયો પદ આપે છે? ડાયરેક્ટ ડાયરેક્ટ કિલ આપી દે. પ્લેયર છે.
પછી
Watch out!
અહીંયા આવી ગયા પ્લેયર.
ક્યાં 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 ક્યાં? આવું ચાલો.
Help!
અરે મારને.
અરે અરે અરે, આવું છું, આવું છું.
Help!
અંદર આવ્યો, અંદર આવ્યો, અંદર આવ્યો.
હા,
માર માર આને,
મારી લીધો.
Watch out!
આને માર, આને માર, આને માર.
રિવાઈ લો હજી એક વાર નોક છે.
અરે નવરી નો.
અરે નવરીના બેવલા. હાલો, એક ટીમ એલિમિનેટ થઈ ગઈ છે ભાઈ. ગણપતના પ્લેયર છે હો, તું જ્યાં ઉતર્યો છે ને ના પ્લેયર છે.
પહોંચ
ઓહો, ધક્કો માર્યો મને ટોનીભાઈ. લોહી.
એ ધક્કો જ મારીએ કે ને આપણે હેલ્થ ઓછી ના કરીએ કે?
હા, નથી નથી થતી, નથી થતી. તમે આરામથી રિવાઈ લો. અરે અરે, યુઝી નું કોમ્બો સારો છે ટોનીભાઈ. ત્રણ પ્લેયર રહ્યા છે આગળ છે.
હા.
સેન્ટર ઓપન કરી આકાશ બોલાવી લેવી.
ટોનીભાઈ ને વાહેથી આવીને બંદા નોક કર્યો, એને મેં નોક કર્યો. ટોનીભાઈ ને ઉભા હતા ખૂણામાં, ખબર નહીં શું કરતા.
અરે મેં યાર ભાઈ, મેં એને ડેમેજ આપ્યું તું.
ટોનીભાઈ ઘડીક રિકોલ નહીં કરતા, રિકોલ નહીં કરતા. હા, ઘડીક રિકોલ નહીં કરતા.
હાલો હાલો, ઉભા ઉભા, ઉતરું તો જ કરજો, રિકોલ ન દબાવતા.
હા હા, રિકોલ નહીં કરતા.
હું કહું છું સેન્ટર ખોલ્યું તમે?
ભાઈ AWM લેવા દો ભાઈ, કોણ છે?
લૂંટો લૂંટો. અરે સેન્ટર ઓપન કર્યો, મેં આરામથી લૂંટ કરીશ ભાઈ, લૂંટ કરી છે કાટોરી ભાઈ.
હા,
હા તો લૂંટ કરવામાં હારો. અને મારી ગન આવી છે કઈ?
તારી ઘર કઈ બીજી કઈ ઘટાવી?
હું MG વાપરું છું.
ડ્રોપ છે AWM ને MG બે. હાલો બોલો, સેન્ટર બોલો.
હા હાલો હાલો, બોલાવું છું. હાલો ટોનીભાઈ, MG લીધી, AWM રાવા દીધી છે. હલો ગણપત, એક્સેપ્ટ કરો ભાઈ. ઓકે કરો. હલો
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ તો ખોટો ને ટોનીભાઈ, તમે જે વાપરો એ જ ગન વાપરો ને, બીજાની ગન ન વાપરો.
હાલ્યો.
સારું લાય AWM વાપરું.
અહીંયા 4x હા, એ જે લીધી હોય તો લીધી હોય.
કોણે લીધી AWM?
અહીંયા જો 4x 3x બધું પડ્યું છે.
નથી લીધી ભાઈ.
I got supplies.
હા રે,
લાવ ગોળી, લાવ AWM ની.
ઓકે, 4x
AWM ની ગોળી આપો.
અહીંયા અહીંયા નાખી અહીંયા.
હા અહીંયા પડી જો.
મિયાના લીધી ના હો ભાઈ આપણે.
I got supplies.
લઈ લ્યો.
હજી એક આવ્યા કાકી,
હા, આવ્યા આવ્યા આવ્યા.
કાકી છે કાકા છે જોવું પડશે. કાકા જ છે.
અરે ઓકે, હજી આકાશ આકાશ આવે છે,
હા,
આ શું છે? સુખપાલ કાકા છે.
આવે છે આકાશ આ બધું.
હજી કાકા હમે છે.
પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે.
જોજો કાકા જ નીકળો.
હે બગી આવી, બગી આવી.
અરે ગાડી આવી, ગાડી ગાડી ભેગી આવી.
ઓહો, કેવો ભાગવાનો પ્રયત્ન હતો.
અરે લાય કાકા, હેમરાજ લાય કાકા. હા, ઘોડા ઉપરથી,
નાકામ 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 પ્રયત્ન.
ઘોડા ઉપર. અમારું ઓલું ઉપાડ લેજો, શું કહેવાય.
બાંબુ ટોની, બાંબુ લઈ લેજો ન હોય તો. ગન કોમ્બો વાપરવો પડશે મારે. બોમ્બ મોલી કરો. ભાગી ગઈ, ભાગી ગઈ, ભાગી ગઈ. આકાશ કેન્સલ કર, કેન્સલ કર. હાલ તો હાકતો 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 ઉતરા જો.
ભાગી નથી.
આયા છે, આયા છે, આયા છે આકાશ.
અહીંયા ઉતર્યો.
એક બોમ્બ હતો, ભગવાનનું નામ લઈને નાખી દીધો.
ઉભો રહેજો, નેટ નાખું છું.
હા ઓકે ઓકે, તું ના ઓલા બાજુ મેન બાજુના ઘરે જાય.
જમણી સાઈડ ગયા છે.
હા હા, ઘરે બાજુ છે.
મેન ના એ ગયા જમણી સાઈડ.
ત્રણ પ્લેયર છે ટોની ભાઈ, ધ્યાન રાખજો. હાલો આમાં જ્યાં છે.
Watch out!
આવજો હારો. ઓર મોલી કરી એકને માથે,
ઉપર છે. ફેંકી ગઈ નીચે.
ધ્યાન રાખજો ના.
જોજે, ઉભો રહેજે, ઉભો રહે.
હા મારી બાજુ એક આવજો. બરોબર છે. આવી મોલી કોને નાખી? ઓ
અરે યાર મારી મોલી છે.
કાંઈ વાંધો નહીં, આ બાજુ છે.
Watch out!
બધામાં મારા ડેમેજ છે.
Marked a location.
ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો, એને મોલી અડી છે.
કોમ કર્યો કોકે?
એ ઠેકી ગયો.
બરોબર છે.
હજી એક વાત છે.
હજી એક પ્લેયર આવ્યો છે. બોનસ છે કે રિયલ છે?
રિયલ છે, રિયલ છે.
વાહ આકાશ વાહ, લીધું હો પણ, લીધું હો પણ આખરે પાર કર્યું. હું લઈ લઉં.
ડેડિકેશન, ડેડિકેશન હતી યાર મારું. એક મેં ગયું છે.
તારું જો છે
ઓલો મોલી વાળો જે થઈ કે નહીં ફૂલ.
એ ગયું થયું, ગયું થયું. હિસાબ બરાબર. અને તમારો જાતો બાતો નથી ને કાંઈ?
આપણે ક્યાં ઉધર રાખતા નથી ને લેતા નથી, ખબર તો છે.
હા એ સારું છું લઈ લીધું ભાઈ, નકર હું મરી જતા આપણે.
બતાવી દીધું હું. કઈ
હાલો હવે ભાઈ આકાશભાઈ, આપણો ભાઈ મારો કોટા અહીંથી નીકળવાનો કે છે, મારો મગજ એમ કે છે.
એમ પર છે કે એમ પર એવું છે, આપણે એકને મૂકી દેવો છે ને દર વખતે એવું છે.
હા ટોનીભાઈ ને ગોતોમાં ટોનીભાઈ આપણા પેઢીઓ ન હોય છે, વહી જાય તો બે ઓલો તમે બે આવો.
હમ કુરબાની આવી જાય ખોટી.
એ મિરાડો છે જ તે ને એકચ્યુઅલીમાં.
એ હાલ બેરું હાલ રહી જાય ના વાટ તને.
અહીંયા પડી મિરાડો ગાડી તો ગઈ છે. ઓહો,
વાહ વાહ વાહ,
પડાઈ ગયો એલા.
गाड़ी, अरे बाबा ये गाड़ी में बैठे रहे, गाड़ी में।
હા, ટોની હું તો ક્યાં જઈશ?
એ આવીને બેહને આઈજી ભાગવા દે ને એકલાને. જા એમ જા
હા ભાઈ.
ગાડી બુલા રહી હૈ.
બેહને. શું કર્યું અહીંયા આવીને? શું કર્યું અહીંયા?
This is the end.
શું કર્યું અહીંયા આવીને? કર્યું હું તે કરવા હું માંગ?
ક્યાં છો?
હું ભાગું જ ભાઈ, તારે આવું જાય.
ઠીક હે.
એલા
ક્યાં છે, ક્યાં છે પાછો કે?
નેટ
કેટલી ધીમી તમારી ગેમ યાર.
નેટ ચોટે છે.
હા તો ન્યા ચોટે તો રીકોલ રે તું રીવે રે છે.
નેટ ગયું તું.
આ ઓલો લઈને આવ તો બાંબુ લઈને.
એ બાબુ બતાવ પાસે હાવ ગાડી રાખી તો કે ક્યાં છે બોલો. જો શું કેવું ને ભાઈ, કેમ રમી રમી ચશ્મા આવી જાય ને હો,
નેટ વહી ગયું એલા એમ કહું.
સાચી વાત.
ચશ્મા આવી જાય ને બેને, ચશ્મા આવી જાય કેમ રમી.
તો કાંઈ નહીં.
હમ.
ઓહો બેન્ડ વાજા
ડાબલા આવી ગયા, ડાબલા.
કાચની પછી એની બેન્ડ વાજા એમનો તૈયાર જ બેઠા છે.
છે ને હવે છે.
તમે જાઓ ને એટલે ડાયરેક્ટ વગાડવા જ મળશે. આજ ભાઈનો મૂડ નથી આજે નાચવાનો.
હમણાં ટોની ભાઈ લગ્ન કરવાના.
હે લગન? કોના લગન?
મારે બોલો લો, ગજબ બેઇજ્જતી હે.
અરે ટોનીભાઈ મને લગનમાં બોલાવશો ને ટોનીભાઈ?
તમે નહોતા કેતા ટોની ભાઈ લગ્ન?
અરે હા હા, તું તારે છોકરી ગોતી રાખ.
હા અરે અરે હા તો ટોનીભાઈ તમે ઓલું કર્યું, એક દુકાને હતી, એક દુકાને લખેલું અહીંયા લગનની બધી સામગ્રી મળે છે.
એમાં એવું છે ટોની ભાઈ લગ્ન. હા.
ના જઈને પૂછે કે છોકરી આપો ને. લ્યો આવું કર્યું ટોનીભાઈ તમે તો.
હા,
સાચી વાત.
સામગ્રી બધી મળે છે.
બધી સામગ્રી મળશે કે કન્યા લાવો,
જેને લગ્ન કરવાના છે એને તમારે લઈને આવવાનું.
કન્યા લાવો, કન્યાની ટોનીભાઈ હાચી ઓલી કાઢવાની છે આપણે. યલો યલો તો ભૂલાઈ ગયું યાર. યલો યલો પપ્પી. હા પાંચની ગોળી.
અરે ભાઈ,
હાલે.
હા આઈજી ને બેહાડવી આ ગાડીમાં. શું કેવું? એવો ક્યાં પૂછ્યો હજી નાના નાટા મારે છે.
એ આપડા ગોડ.
બેહાડવો છે.
હા બેહાડવી ને હવે આમને. એ ગણપત તારું લાયસન્સ બાયસન્સ તૈયાર રાખાલ જલ્દી. આ ગાડી જોરદારની ગાડી આવશે, આ ગાડીમાં બેહવા માટે લાયસન્સ જોવે,
Aadhaar card, Aadhaar card.
Aadhaar card licence
હા, તો
ગાડી તો આપણે ચલે
બંને જોવે.
નથી આધાર કાર્ડ નું લાયસન્સ બે
આધાર કાર્ડ.
એ વસ્તુ જોવે આમાં.
બે વસ્તુ છે.
આ નોર્મલ વસ્તુ.
પુખ્ત વયે ગાડી ગામ ની છે ને ઈ એ
એ
અરે
ગાડી સર ફ્લેટ.
કેવી જબ્બર, કેવી જબ્બરી ગાડી એ ગાડી પ્રીમિયમ.
વાહ વાહ,
બંધ
જબરજસ્ત.
Watch out!
બંધ
એ બંદા બી છે અહીંયા, ઉભી રાખ ને, અહીંયા ઉભી રાખ
ફાઈટ
પેલા કિલ કર.
ને, AWM આટું.
ફાઈટ હાલે.
હાલો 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 હમણાં આઈજી તૈયાર રાખો તારું
સામે છે ટોનીભાઈ બંધ.
બસ લ્યો.
હા, ઓ યે ઓ યે
ઘર છે
બસ.
ઓ તમ તારે
ને ડ્રોપ મંગાવેલું છે. અરે વાહ
વાહ ટોનીભાઈ વાહ.
એ ડબ્બુ.
અને ફિનિશ થાય કે ના નાખવી પડશે ગાડી. હાલો એક ગોળી ફોડો, હાલો નાખવી. હાલો બેહો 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 બેહો.
અરે અરે અરે
અલે અલે અલે, અરે યાર,
અરે પડી. અરે રેવ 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 રેવ
ઓહો
અરે યાર, ઓય
રેવ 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 રેવ.
પેલા આઈજી ને લઈ આ કિલ આવી ગયો. વાહ
એ ખીલ આવી ગઈ, ખીલ આવી ગઈ,
આવી ગયું.
આવી જાવ આવી જાવ ભાઈ.
એમ નહીં પણ હવે કોણ ગાડી ચલાવતું હતું?
ખીલ આવી ગઈ. એ બે ખીલ આવી ગયા.
હું પોતે કેમ
સમજે
હવે છેલ્લી એક ગોળી મારવા જ જતો હતો ત્યાં
શું થયું?
એવું છે?
ગાડી માથે ચડી ગઈ. અરે રે રે રે.
એટલે હું તો કોઈ રશ કરતા હતા. આ લાઈજી હાલ લાયસન્સ કાઢ જલ્દી હાલ તારું. આ ગાડીમાં પ્રીમિયમ વસ્તુ છે. આંકવા નોર્મલ ગાડીમાં બેહવા શું હોય, આંકવાય તે જ હોય.
લાયસન્સ આધાર કાર્ડ બે લાવ.
હું નોર્મલ ગાડીમાં બે
આ કાં ઉતરી ગયો ઈલા?
એ મારું છે, મારી પાસે આધાર કાર્ડ.
લાયસન્સ ચેક કરવા ગયો તો નોર્મલ ગાડીમાં બેવી,
અચ્છા, લાયસન્સ ચેક કર.
તમે જ મૂકી દીધું.
નોર્મલ ગાડીમાં બેવી ને તો લાયસન્સ દેવું પડે.
બંદૂક જો.
હું હાંકવા હાંકવા લાયસન્સ જોવે, આમાં તો બે હોય લાયસન્સ જોવે, એવી ગાડી છે પ્રીમિયમ.
ઓ
તો બધું ચાલુ કર્યું ભાઈ.
રિકોલ જ આવશે મને એવું લાગે છે એ લોકો.
આવશે આવશે આવશે. અને એ યાર એ ગીચતા વાળી જગ્યા છે યાર, થોડી ખાડામાં જગ્યા છે, મજા ના આવતી એના ફાઇટ કરવાની.
તેરે કરણ અર્જુન આએંગે, તેરે કરણ અર્જુન આએંગે.
એ આમાં ઢાળા ગાડી પડી છે.
એના ઢાળે ગાડી છે,
હો
ધ્યાન રાખજો. અહીંયા આગળ ગાડી નાખેલી છે, આગળ ગાડી દેખાતી નથી પણ આગળ ગાડી
આવો અહીં.
એ જાય છે, જાય છે મીરા ઓલી જાય છે, જાય છે ઉપર જાય, જો જાય રિકોલ
નાખેલી.
જાય છે, જાય છે, રિકોલે જાય છે, રિકોલે જાય છે.
ઓકે ઓકે ઓકે,
એ પેલા રસ્તે જાય, આપણે આ રસ્તે ચલો.
જાય છે, જાય છે, જાય છે,
આપણે આ
આપણે પાછા
જાય છે, જાય છે.
બાજુ વાળા રસ્તે જ લઈ લો, ડાબી બાજુ વાળા.
ડાબી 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 બાજુ ને. ઓકે, અહીંયા રહી, અહીંયા રહી.
હા.
હા લે, હા
ઉપર જો, આગળ ઠોકેલી રહી, ઠોકેલી છે આગળ જો, આ ઠોકેલી છે પણ ઉપર આ
અલા નો યાર. અરે નહીં નહીં, ગઈ ગઈ.
હા, એ ઠોકેલી ઠોકેલી ઠોકેલી, હા એ જ છે, એ થશે, એ થશે, હા એ થશે,
ઠીક છે. તો રિકોલે ચેક કરી લે.
નહીં ભેગું
ઉપર જ.
એટલે અહીંયા
એ જો ના, બંદો ઉડે, જો બંદો ઉડે, બંદો ઉડે, ઉતરો છે કે ઉડે છે?
થાય, રેવા દો.
એનું ફીલ પતી ગયું.
આનું તો પ્યોર કોને ખબર હવે. ના ના, એ રિવાય થઈને કા રિકોલ કરેલો છે, અલગ સ્કોડ જ છે. તો જમણી બાજુમાં એક
તો અહીંયા ઉતરી.
હા જમણી સાઈડ, જમણી સાઈડ જો, એ ગાડી છે ઉપર, ઉપર, ઉપર.
તો આ કરે છે, બ્લુ હાઉસમાં છે.
હજી ઘણા બંદા છે, ઘણા બ્લુ માં છે.
હા, એ ગેમ ચોટે છે બસ.
એ આવશે, આવશે, એને એમ થાય. અરે અંદર રહેજો, અંદર અંદર રહેજો, નોક નોક હતા.
ઉભો રે બેટા, ઉભો રે.
ભાઈ આશીર્વાદ આપો, આશીર્વાદ આપો એને ડબલ્યુ એમ નો
ઓપીટી કરકે દેતા હું, પીટી કરકે દેતા હું.
એને દે. એ ક્યાંથી પડે છે?
કઈ જો બ્લુ હાઉસ છે જો,
અહીં ડાબી સાઈડ ઉપર છે બંદો. અરે મને કોઈક બીજા કોઈક ડેમેજ દીધું.
આશીર્વાદ આપો એને, આશીર્વાદ આપો એને.
ઉભો રહો, આશીર્વાદ આપું.
છત ઉપર આપો, છત ઉપરથી સારો આશીર્વાદ મળશે.
ટીક મારો, ટીક મારો.
એ ડેમેજ પડશે સંજય, ડેમેજ પડે છે ભાઈ.
ભાઈજો ભાઈજો ઓલો, અરે ભાગી ગયો ઓલો બ્લુ હાઉસ વાળો
આયો આયો.
એક પાઈજો એલા ડાબી છે.
ટ્રિપલ બાજુ.
ડાબી સાઈડ ને છત ઉપર છે, ડાબી સાઈડ.
ત્યાં આકાશ ડાબી ડાબી માર્ક કરતો, ડાબી છત.
ક્યાં?
ટ્રિપલ વી ગયા છે. અહીંયા હતો એક, અહીંયા.
ઓકે, બે સ્કોર છે ટોટલ ટોનીભાઈ. આ અપાર્ટમાં છે અને બધા આગળ કઈ સ્નાઈપર મારશે. જો ગાડી ગઈ, ભાગી નીકળી આવી છે અહીંયા બધું ભાગી ગઈ.
જુ જુ ભેગું નહીં છે.
એ જો જાય ઉડીને, જો અપાર્ટમેન્ટ બંધો છે.
હા, અપાર્ટમાં નીકળે છે. અરે વાહ,
એ
ઉતરી જાઓ, ઉતરી જાઓ.
દેખી ગયો નીચે.
અહીંથી કઈ થાય નહીં.
પાછળ ઉતર્યો, પાછળ વાળો.
અરે આ યુઝ થઈ
ગનું એવી લીધી છે ને, અહીંથી માંથી કઈ નહીં થાય.
બાંધે છે બંદો. એ બ્લુ માં બંધો નથી ને તો ત્યાં પૂગી જાય હું કહું.
આવું છે ટોનીભાઈ? હા, બ્લુ માં નથી કોઈ. હાલો ગાડીમાં બેહો.
એ બાજુ ઉડીને પોગી જાય.
પેટ્રોલ નો ડબ્બો પડ્યો, લેતા હું.
ગાડીમાં બે વાલો.
અહીંયા છે, અહીંયા.
લેતા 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 ગણપત લેતા.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ
હાલો, હું ગાડીમાં બેઠો છું ટોનીભાઈ, ગાડીમાં બે આવજો. પૂરવા મળશે ગણપત, પેટ્રોલ પૂરવા જ મળે.
પૂરી દો.
પૂરી દે, પૂરી દે, પૂરી દે, એમાં કઈ વાત નહીં. નેકી ઓર પૂછ પૂછ તો પૂરી દે.
બ્લુમાં થોડું છે.
ફૂલ છે અત્યારે, નથી થતું યુઝ.
ફૂલ નથી, પૂરી દે.
જો અહીંયા છે, અહીંયા અહીંયા છે હો, પીળા ડ્રેસ વાળો.
હા, આ ઘરે રાખું છું, બોમ્બ મોલી કરજો. આકાશ આગળ આવજે ધીમેકથી, પછી અહીંયા
અરે
હા, આવું છે, આવું છે, આવું છે.
રાખું છું.
ફાયર કોણ કર્યું? ફાયર કોણ કર્યું?
આઈજી ભાઈ ને આઈજી પોતે ટોનીભાઈ કર્યું.
આમાં બેઠો છે એક તો.
બે છે, બે પ્લેયર છે,
હા, આ બારીમાંથી પીક કરશે ભેગો.
2 થી 3 છે. આઈજી ધ્યાન રાખજે. ત્રણ માળના અપાટ છે ને, કઈ ખબર ન પડે.
એ ભાગ્યો, ભાગ્યો,
ઉડ્યો.
ત્રણે ત્રણ,
બીજો ભાગ્યો. ઓહો, રેડ ઝોન મારી પાસે. અરે
ત્રણે ત્રણ ભાઈ.
ગયા. ઓલો પેલા ઉતરી ગયો.
ઉપર ઉપર ટોની ભાઈ આવો, સંજય આવો
હલો હલો,
હા, ઉપરથી નીચે આવું ને. હાલ હાલ,
અંદર હાલો ટોની ભાઈ.
નીચલા માળે છે યાર, નીચલા માળે છે, ક્યાં ગયો નહીં.
અરે ક્યાં ગયો?
આવો નીચલા માળે આવો.
અરે
બોમ આવ્યો, બોમ આવ્યો, બોમ આવ્યો.
બોર હેડ પિન કીધા.
જમણી બાજુથી ગ્રેનેડ કર્યો છે, જમણી ડાબી બે બાજુ બંધા છે. આકાશ પાછળથી માથે પાછળના રૂમમાં છે. એ ગડખમ તો આકાશ, ગડખમ તો.
આવું ઉપલા માળે નાખ આવું.
અહીંયા નહીં, ઉપલા માળા ઉપર નાચ બેઠો છે ગ્લેશિયર એમ ફરવા બાકી.
મોલી આઈ, મોલી આઈ, મોલી મોલી. ઉપર ક્યાં બેઠો છે? ક્યાં બેઠો?
અરે એચપી કઈ રીતના ગયા?
હે મોલી છે યાર, દાદરે યાર.
ઉપરનો માળ છે ને, આ ઉપર ઉપર
એ
અરે ટોનીભાઈ,
અરે
બેઠો નથી હો,
આવી ગયો.
ઉપર બંદા આવી ગયો.
માર મારશે.
અરે યાર, મોલી નાખ્યો મેં તો.
અરે કેવી શોટગન ચીપકાવી, કેવી શોટગન ચીપકાવી હું આણે.
લઈ લઈ લઈ.
અહીંયા જ છે, આની પાછળ, આની પાછળ.
ઉપર એક છે, ઉપર એક બેઠો છે, દાદરે બેઠો.
હમ હમ
અહીંયા છે બે જણ. હા રહ્યો, અહીંયા જ છે યલો વાળો.
અલગ અલગ સ્કોડ, અલગ સ્કોડ છે, અલગ સ્કોડ છે.
મારને અલા, બે નંબર મારને, દેખાય છે સ્મોકમાં.
ના ના, અરે બે એક બે છે. આ સ્મોકમાં મારે આકાશ.
લે યાર, શું યાર,
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
ના દેખાય છે, મને દેખાય તને. એક ઉપર છે,
ઓલો નીચે જોશો આકાશ, નીચેની બાજુ જોશો. બરોબર છે, બરોબર છે, જોરદાર. ઉપર વહી ગયો પાછો. એમજી લોડ કરી લે, લોડ કરી લે, એમજી લોડ કરી લે, લોડ કરી લે.
ઉપર છે યાર. આકાશ દેખાતો તો આટલું યાર.
એનો ન દેખાતો,
નથી દેખાતો તમને દેખાય, સ્પેક્ટરમાં દેખાય.
અને નહીં દેખાતો. અરે ઝોન નીકળો, ઝોન નીકળી લેજે.
999 કર, 999 કરજે.
999 છે.
હાલો તો ઝોન કર. હાલ જીગલ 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 દે, જીગલ દે. મને કેવી એ ઓલી શોર્ટ ગન ચીપકાઈ દીધી મોગા ઉપર. ઓહો હો, અરે બત્રી દાંત બહાર આવી જાય.
ઉપર મને લાગતું જ તું બંદો હોય છે તો એ જો છે બંદો, જો તો તો
એ જો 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 જો. હાલ આકાશ કર, હાલ વન
એક મારી વાહે ઓલું દાંડું આવે છે.
તો કામ કર, કમ્પ્લીટ ઝોન કવર કર લે.
એ અહીંયા જ છે, અહીંયા ગાડી વાળી.
આપણી સી તો આપણી છે તો આપણે મૂકી હતી, ખબર છે?
હા બરાબર.
આપણે એક્સચેન્જ કરી હતી ગાડી.
ભૂલી ગયો તમે.
આ ગાડી જૂની ગાડી
જો અહીંયા કેમ્પર ના હોય.
ટેમ્પર હોય ને.
એ આ પાવર ઓલી જો બલૂન વાળી પાવર છે.
ટોનીભાઈ ઓલું બાબલું ભાઈ ના લાગો. ટોનીભાઈ બાબલું ભાઈ ના તમે
<laughs>
દેખાય છે મને.
ગાડી આવી.
હાલો થઈ જાય હવે.
હવે તો ભલે કેમ્પ જો તું બધું.
હલતો નહીં, ખૂતો તોય ખબર પડી જાય એ લોકોને. અરે ભાઈ જલ્દી આ બનો તો, ઓલું બનો તો, આકાશનું જવાનું બનો તો ટોનીભાઈ, જલ્દીથી જલ્દીથી બનો, જવાનું બનો આકાશનું જલ્દીથી. આ
હે
કેમ હું વાંધો છે?
આકાશની કોણી છે એ થોડી પતલી હોય એવું ના લાગતું તમને? કોણી પાછી હાથ
પોલિયો નો થઈ ગયો ને ઈલા.
પતલો લાગે છે મને તો હાથ. હા
એ લે બંધો ઉતર્યો.
અરે એ ઓલું કર્યું.
હું વાત કરી છે?
અરે
આ છોકરી બન્યો છે એટલે હવે આ જો ને.
છોકરી કેરેક્ટર છે તારું?
હા,
હમ.
આ પગ
આટલી પતલી કમર છોકરીઓ ની જ હોય, અને આટલી પતલી કમરનો છોકરો હોય તો એને પછી ટીબી કા પોલિયો થઈ ગયો હોય તો જ આવું હોય.
આ છે પણ
ये कमर पतली हो जितनी भी मजा उतना नशीला है.
બોમ આવ્યો.
બે પ્લેયર છે, બે બે છે ત્રણ.
નથી સાંભળ્યું? એટલે ખબર છે ને બે છે બે. એક નોટબુક ખાય ને એક વખત
એક આકાશ એકનો જીવ લઈ લે ને અને પોલિયો મટી જાય. એટલા આકાશ એટલા એટલા બધા ચિકન ડિનર કીધા હોય, માગી લેતો હો તમારા પાસેથી વધુ ખાવાનું, એક એક વાટકો વધુ આપી દેતા, આ પોલિયોની બીમારી નો હોત કાટો નહીં ભાઈ.
ઉતાર લેવાનો જ છે.
અરે આખું ને આખું આપી દે.
તો પછી યાર એટલા બધા ચિકન ડિનર કર્યા આપણે,
આપણો ભાઈબંધ આવો હુકડ પટ્ટી વાળો હારો લાગે એમ નહીં, પણ આ પાતળો થઈ ગયો ને
તો પછી
આવતી ગેમમાં
કાળિયો થઈ ગયો છે બચારો.
ડિહાઇડ્રેશન
તડકામાં ટોનીભાઈ,
ડિહાઇડ્રેશન છે તો નહીં ભાઈ આને.
તડકામાં
તડકાનો.
હવે છે ને સવાર સાંજ
તડક્યાનો
કરો છો
બપોર સાંજ બે ટાઈમે છે ને રમવા વૈયા છે, બે ટાઈમ તને ચિકન ડિનર કરાવીએ. એટલા કીધું હોત તો
ના, આ ગન તો ઉપાડાય છે ને.
બે ટાઈમ ચિકન ડિનર કરાવે. હા એટલે હું તો છે જવાન, એટલે હું તો છે.
એટલે તો હું તો ટોનીભાઈ હાલવાની છે, ઓલી હાલવાની શક્તિ નથી. ગન ઉપાડીને ઊભું નથી રહેવું.
એ આયો ઉપર ઉડી ગયો. એ આ પીળા વાળો થયો, આ પીળા વાળા જ આપણને મારે તો
એ ભાળી ગયો મને, ભાળી ગયો મને, ભાળી.
હા
2008 વાળા.
2008 મારો જન્મ છે લે.
આકાશ, એક બંદૂકની ગોળી માર તો હું કહું કે ના ના ના, Akash is a pro player.
મારશે મારશે ટોનીભાઈ, મારશે બંદાને લાગાવા જો ને. એક પ્લેયર ને તો ખાઈને જવાનો છે.
એમ તો
આઈ ગયો, આઈ ગયો, હવે આઈ ગયો, હવે આઈ ગયો,
મને ખબર કઈ
મને દેખાય છે, મારી આંખ છે.
એ ટિપ્સ એન્ડ ટ્રિક્સ લગાડે છે, પણ કઈ મેળ આવતો નથી એનો. કારનો ચડ ઉતર કરે છે, પગ દેખાઈ જાય.
એ ઉપર ચડીને ઓલાને જોવા કરે છે. મને તો એને ખબર.
આવ્યો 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 આવ્યો.
હવે આવ્યો, આવ્યો.
ગન પાછળ છે, જઈને મારી જઈને મારી જઈને મારી. ગન પાછળ હતી એમ, બરોબર છે. બીજું આવશે હવે, બીજો આવશે.
એ
લોડ કરી લે, લોડ કરી લે. પૂજો નીચે. એ નોક કર્યો કાકા? શું કોકે નોક કર્યો? સ્પ્રે આવ્યો હોય તો નોક છે આકાશી.
ફીલ ફીલ ન થયું.
કિલ ફીડમાં નોક છો.
હા, કારણ કે ફૂટસ્ટેપ આવતા નહીં.
સ્પ્રે આવ્યો તો કોઈનો આ બાજુ, આ ડાબી બાજુ તે ડાબી બાજુ બસ. અહીંયા જો, અહીંયા જો,
સ્પ્રે તો આવ્યો હતો.
જો બરોબર. ઓટો છો તો, ઓટો છો તો ને.
વાહ, આ જ હતો જો
વાહ,
હમ.
2008 વાળો,
8 વાળો હોય કે 9 વાળો હોય, 8 વાળો કે 9 વાળો હોય, આયા નો હાલે.
2008 વાળો.
18 વાળા ગોગલ
મસલ દેખાવા મળ્યો ટોની મેં, મસલ દેખાવા મળ્યા. જો આકાશના મસલ દેખાવા મળ્યા.
હા, એ એ એ એ રહ્યો જો, જાડી વાહે, જાડી વાહે, જમણી બાજુ.
બહાર આવ્યો ને પાવર બહાર આવી છે ટોની.
અલ્યા
M4 પેલા, M4 M4 લેવા જો.
ન દેખાય, મને નથી દેખાતો એ.
એટલે M4 M4 પીચકા હાલ.
અલ્યા, પણ બતાવવું પણ તું જોતો ખરી તો ત્યાં જોતોય નથી તો પછી કેમ નો ખબર પડે?
M4 M4 પેલા
જમણી બાજુ.
પેલા ગન બેન હરખી શસ્ત્ર સજાવા જો.
આમાં એમ પણ મૂકી દીધું છે.
ઓહો, સ્પીડ તો જો આઈ ગઈ, ગમગમાટી, સનસનાટી, છનછનાટી,
એ આવ્યો
બે જણાને
ગબગબાટી.
આવી પાછળથી આવ્યા.
આવ્યો આવ્યો આવ્યો.
આવ્યું ખાધા પણ ખાધા, બદલો લીધો ટોની.
હીરો નથી દેખાતો.
હા, બદલો લીધો એકદમ ગમ ગમાઈને ચમચમાઈને ચમચમાઈને.
એમ લીધો મોનીભાઈ ને માર્યા પછી રિવાન તો લેવાનો તો ને.
હા યાર,
રીલોડ કર દે આને, રીલોડ કર આને ગન ને.
હા પૂરેપૂરી ગોળીઓ જોવે ભાઈ આપણે.
જોવો છો આજુબાજુ હોય તો થઈ જાય.
પણ કરી લે ને પેલા રીલોડ.
આની પાસે M4 નથી, આની પાસે કઈ ગન હતી?
તે સારેલ જ છે ઘડીક.
ઓલા નીચે વાળા પાસે M4 final છે ભાઈ. નિરાતે હો. હા હા હા, નોક કર્યો, નોક કર્યો,
એ આયો, હેડ આયો.
આગળ ટોની શેઠ બંધ આવી ગયો, બંધ આવ્યો.
ફિનિશ કર્યો.
હા,
આવ્યો છે પાણીમાંથી, પાણીમાં તરીને આવ્યો છે. જોઈ ઓલા પથ્થર વાળા જો અહીંયા છે, દિવાલ પાસે હેઠે, દિવાલ હેઠે, હેઠે દિવાલ હેઠે, હેઠે દિવાલ હેઠે.
ઓ, એ તને જોઈ ગયો છે.
અહીંયા બહુ આવશે આકાશ.
આયો, હે
થઈ જા, થઈ જા, ઓટો થા.
ભાગ હું છું ત્યાં ભાગ્યો ત્યાં એ મને દેખાણો, ભાગ્યો ત્યાં થઈ.
આયો, મેં કીધું પતિ.
અરે યાર કાંઈ વાંધો નહીં, બદલો તો લઈ લીધો ખરો. ગેમ ક્રેશ થઈ ગઈ ગાઈઝ, ગેમ બહુ ક્રેશના વાંધા છે. આજનો વિડીયો એટલો તો. જો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો. નવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બનાવી રહો. હજી દશેરા હજી કાલે છે, એટલે આ છેલ્લી મેચ છે. હવે ચિકન ડિનર કરશું આપણે.